તમારું સ્વાગત છે મારા કિચનમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ઇન્સ્ટન્ટ ચાટ.
ચાલો રેસીપી શરૂ કરીએ.
ફ્રેન્ડ્સ, આજે મને અચાનકથી ચાટ ખાવાનું મન થઈ ગયું, તો ફ્રીજમાં બે બાફેલા બટેકા રાખ્યા હતા, તો એને રાઉન્ડ શેપમાં મેં કટ કરી લીધા છે અને પ્લેટમાં આવી રીતે મેં સેટ કરી લીધા છે. હવે એના ઉપર હું સ્પ્રિંકલ કરું છું સંચળ. સંચળ પાવડરથી બટેકાનો ટેસ્ટ એકદમ સરસ બેલેન્સ થઈ જાય છે. હવે એના ઉપર હું નાખું છું ચીલી ફ્લેક્સ અને સ્ટીમ કરેલા સ્પ્રાઉટ્સ. તો મગ અને મોઠના સ્પ્રાઉટ્સ છે અને મેં વિસલ લગાવીને બાફ્યા નથી, પણ એને મેં સ્ટીમ કર્યું છે. અને આ ચાટ એટલી સરસ ટેસ્ટી લાગતી હોય છે ફ્રેન્ડ્સ, તમે એકવાર બનાવશો ને ફ્રેન્ડ્સ, તો તમે વારે વારે બનાવશો, એ ગેરંટી છે મારી. હવે એના ઉપર ફેંટેલું દહીં નાખું છું. દહીંમાં મેં એક ચમચી ખાંડ નાખીને મિક્સ કર્યું હતું. એકદમ મોડું દહીં છે, બિલકુલ ખાટું નથી. હવે ખાટી મીઠી આંબલીની ચટણી નાખું છું. ચટણીની રેસીપી મેં થોડાક દિવસ પહેલાં અપલોડ કરી છે મારા યુટ્યુબમાં, તમે જરૂરથી ચેક કરજો. અહીંયા નાખું છું લીલી ચટણી ધાણા અને ફુદીનાની. થોડુંક ઉપરથી સંચળ પાવડર હજી નાખું છું. તો મેં એકદમ હલકો હલકો જ સંચળ પાવડર નાખ્યો છે ફ્રેન્ડ્સ, બહુ વધારે નથી સ્પ્રિંકલ કર્યું. એના ઉપર નાખવાનું છે લાલ મરચું પાવડર અને શેકેલું જીરુંનું પાવડર. તો આ બેસિક ચીજો બધાના ઘરમાં હોય જ છે, એટલે જ મેં કીધું કે આ એકદમ ઇન્સ્ટન્ટ ચાટ છે. હવે એના ઉપર સ્પ્રિંકલ કરવાનું છે સેવ અને લાસ્ટમાં બારીક કાપેલી ડુંગળી. તો બસ આપણી instant chaat within five minutes બનીને રેડી છે. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.